આ દસ તારીખના આજ ઓપનિંગ, આ ઓપનિંગ રાજ. તો ફાઇનલી ભાઈ ગાઈસ, જુઓ આપણે આવ્યા હતા, બધું તૈયાર થઈ. તો ભાઈ જોઈ શકો, કમ્પ્લીટ ફુવારા ફિટ થઈ ગઈ. કલાક અડધો કલાક થયો. અને ગાઈસ, હું આ સાઈડ આવ્યો તો જોયું તો જુઓ રાયડો આપણે કેટલો મોટો મોટો થઈ ગયો. શકતા હશે વ્યૂ ખતરનાક આવે, કારણ કે પેલી સાઈડ બટાકો. સો એ ગાઈસ, સ્વાગત છે ફરીથી તમારે એક મારા નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા? તો ચારથી પાંચ દિવસ ચડે દેખો હું ખેતરમાં આવ્યો. આ સાઈડ તો બધું બટાકાને વડાઈ બદલાયેલું જ છે, બાકી આ સાઈડે થોડું બદલાયેલું એ હું બતાવું નેક્સ્ટ વ્લોગમાં, કારણ કે હાલ જલ્દી, કારણ કે હાલ આ દસ તારીખના આજ ઓપનિંગ હોટલનું. જો હું જાતો હતો રાજને હેલ્પ કરવા, રાજને આવ્યો નહીં તો જઈએ, કારણ કે મોડું થઈ ગયું. લગભગ કેટલા વાગે જોઈએ, નવ ને સુડતાલીસ થઈ, તો આપણે જઈએ સીધું ઓપનિંગનું બતાવીએ.
એ તો વાંધો નહીં, પાછું જો લાઈવ પ્રોગ્રામ કરતા હોય ને આપણે જેટલી વાર રાખવું એટલી વાર ટાઈમ આપી દઈએ. એ તો આપણો ટાઈમ રહે નહીં કાપી દઈએ.
આ ઓપનિંગ રાજ.
यहाँ पे ओपनिंग हो रही है न्यू होटल की, आप देख सकते हो।
તો ફાઇનલી ભાઈ ગાઈસ, જુઓ આપણે આવ્યા હતા, બધું તૈયાર થઈ ગયું ને આજ ઓપનિંગ આગળથી કટા બતાવીએ. તો ભાઈ ઓપનિંગ પટાઈને ઘેર આવી ગયો ને હવે જઈએ ઘેર. તો ગાઈસ, હાલ હું છું ઘરમાં અને તમને ખબર હે કે દિવાળી પર અમે ટીવીએસ પેલું બાઇક લાવ્યા હતા, ટીવીએસ રાઈડર, જે તમને હું બતાવી દઉં. એનો આપણે વ્લોગે આખો બનાવવાનું હું ભૂલી ગયો હતો, તો કે બે પમદાડે જેવું બનાવીને નાખીએ આપણે Vlog. બાકી એનું હેમલેટ આવ્યું તો હું તમને બતાવું. જુઓ આખું અલગ છે થોડું. જુઓ પેલું હેમલેટ આવે ને પહેલાંમાં પણ હતું, એનાથી થોડું અલગ, થોડું કટિંગ અને થઈ ગયું. તો જુઓ ગાઈસ, આ રહ્યું હેમલેટ. પેલો હેમલેટ શું આવી આપણી ટોપી ખેતરમાં હમણાં પહેરીને જવાનું. આ રહ્યું ભાઈ એનું હેમલેટ. અને નીચે તમે જોઈ શકતા હશો કટઆઉટ અડધું, નકર પેલું અમારું આને એક બીજું એક્સ્ટ્રીમનું કોઈ ટીવીએસનું એક પડ્યું હતું હેમલેટ, જડે તો બતાવું, નકર જુઓ આખું આ રહ્યું કટઆઉટ અને આખું કાચ નહીં થતો, આટલું જ થાય આમ પહેરો એટલે જોઈ શકતા હશો ભાઈ કમ્પ્લીટ. આ તો એમણે આમ લાઈન મેળ દીધું, સિંહટો વળગી ગયો, હાલ રેતુવાળું થયું છે. કોઈ ના, હવે જઈએ ખેતરમાં. તો ભાઈ આપણે ઓપનિંગ પટાઈને દોઢ વાગે જેવા ઘેર આવી ગયા હતા, પછી હોઈ ગયા હતા. અને હાલ જઈએ હવે ખેતરમાં. વાગે છે ત્રણ, ત્રણ વાગીએ છે. ઘેર તો હવે Vlog બની જ નહીં ગયો, તો હવે ડાયરેક્ટ ખેતરમાં, ખેતરમાં Vlog બને બનાવીએ. તો ગાઈસ, હાલમાં હું મારા તબેલા મને મૂકી દીધું હતું ખેતરનું કાલ બતાવે, પણ આજ કોઈ Vlog બન્યો નહીં. ઓપનિંગમાં જ એટલે થોડો જ Vlog બન્યો, કારણ કે થોડો ચા પાણી બધાને હાલવાનું હતું એટલે. બાકી બતાવો તમે જુઓ ખાલી. તો ગાઈસ, આપણે ખેતરમાં પહોંચી જાઓ. જુઓ, અને આ સાઈડ વાયા હે ઘઉં, પેલી સાઈડ દેખો ઘઉં બંધ ખાસું બદલાઈ ગયું. અમારે પેલી સાઈડ વાયા પેલો ગાર લેવાનો બાકી હોય. જુઓ ફુવારા ભમી બધું લીલું લીલું છે. અને હા ભાઈ, પેલો ઠારવાળો ભાઈ આવ્યો આજ આવ્યો અને હું ખેતરમાં આવીને ફોન કર્યો, પણ હાલ ખેતરમાં એવો પાંચ છ વાગે જોયો હશે, એ હશે ઘેર તો એમાં બતાવશો. બાકી ઘેર જઈ પછી વાત. તો હવે તો હવે જુઓ આપણા ખેતરમાં ઘઉં આવી લીટર વાળવાની, લીટર વાળી મળે. તો ભાઈ જોઈ શકો કમ્પ્લીટ ફુવારા ફિટ થઈ ગઈ. કલાક અડધો કલાક થયો.
કમ્પ્લીટ મમ્મી વર્ક ડન. અને હા ભાઈ, આ સાઈડ આવ્યો તો આપણો ઓઠ જોઈ શકતા વ્યૂ ખતરનાક આવે. આપણે ગાયમ ખવડાવવાનો ઓઠ. ફુવારા અડધી સાઈડ ચાલુ ને પેલી સાઈડ કરેલા, પેલી સાઈડ ઘઉં હોય એમાં આપણે ઘઉં આવે એમાં ત્રણ જગ્યા રહી. આ ટ્રેક્ટરના પાટાના કારણે જુઓ ચેવું થયું. અને ગાઈસ, હું આ સાઈડ આવ્યો તો જોયું તો જુઓ રાયડો આપણે કેટલો મોટો મોટો થઈ ગયો. બોલો હવે રાયડો ત્યાંનો તો બતાવે તો બધા મને ખબર નહીં આગળ બ્લોગમાં. બાકી જો હાલ હું હમણાં આવીને જોયું તો મેં કીધું આટલો મોટો રાયડો થઈ ગયો. મેં કીધું આ બાજુ આવું તો બતાવું તમારે. બાકી જોઈ શકતા હશે વ્યૂ ખતરનાક આવે, કારણ કે પેલી સાઈડ બટાકો આવીશ પાડોશનું એક આમ બટાકા વડે જો ઠેલીઓ પડી છે બટાકાની. બાકી જોઈ શકતા હશો આપણા રાયડો મોટો થઈ ગયો. અને એક પેલા ખેતરમાં આવે તો પેલા ઉપર જો લીલું દેખાતું છે એ કારણે ઉગી ગયો. નેચરલ તો ઘઉં બી હાલ ફુવારા ફિટ કરે. અને બાકી ગાઈસ, વાગ્યા છે હાલ જોઈ લઈએ તો સાડા પાંચ થઈ જાય. તો હવે થોડી વાર એને ઘેર નીકળી જાઓ તો Vlog આગળ બનાવે તો બનાવીએ. બાકી લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેવું ન હોય. જોઈ શકો ગાઈસ, રાતને નવો કૂતરો લાવે, મસ્ત કૂતરો. હું તો મને બીજા વ્લોગમાં બતાવે, હાલ તો ખાલી ઝૂમ કરીને બતાવો. મસ્ત કૂતરું નેક્સ્ટ વ્લોગમાં જુઓ ખાલી ખતરનાક એના પાણી ડૉક્ટરનું કૂતરું એટલે. બાકી હાલ રાત ગયા નહીં જાય આવશે એટલે કાલ બતાવો. હાલ હોટલે જોઈશે એને એટલે. હા જોતો જા હવે એ જીગલા શેડવા વાળા હાલે ચો જાય શેડવા આવે તો બહુ હોય આપણા જીગલો ફુવારાથી બચતા બચતો જાય. અને ગાઈસ, બધા સિઝન લઈ લીધી ચડે ખેતર છેડે લેલી શું લાગ હોય તો આપણા વાયેલું જવું હોય. અને આગળ આમ કમ્પ્લીટ જેવું લાગશે જુઓ, આમ સીધા ઉપર ઉપર રિયાલિટી જોરદાર હોય. હાલ જીગલો શેડીને જો બોલાવે તો આપણે ટ્રેક્ટરને જતું બધું.